હાંસોટ ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું મકાન જર્જરિત હાલતમાં થઈ જતા આરોગ્ય કેન્દ્ર દસ કિલોમીટર દૂર આવેલા કુડાદરા ગામ ખાતે ખસેડવામાં આવ્યું છે, જેના પગલે લોકોમાં કચવાટ જોવા મળી રહ્યો છે.
ભરૂચના તાલુકા મથક હાંસોટ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે. આરોગ્ય કેન્દ્રનું ત્રીસ વર્ષ જૂનું મકાન અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયું છે, જેના પગલે આરોગ્ય વિભાગ દ્વારા તેના નવીનીકરણની કામગીરી કરવામાં આવનાર છે. પરંતુ આ કામગીરી દરમિયાન આરોગ્ય કેન્દ્રને હાંસોટથી દસ કિલોમીટર દૂર આવેલ કુડાદરા ગામ ખાતે ખસેડવામાં આવ્યું છે, જેના પગલે લોકોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. હાંસોટ ખાતે આવેલ આરોગ્ય કેન્દ્રમાં તાલુકાના અનેક ગામોમાં દર્દીઓ સારવાર લેવા આવતા હોય છે, તો સાથે જ અકસ્માત સહિતના બનાવમાં પોસ્ટમોર્ટમ સહિતની કામગીરી પણ આરોગ્ય કેન્દ્રમાં જ કરવામાં આવતી હોય છે. પરંતુ આરોગ્ય કેન્દ્રને દસ કિલોમીટર દૂર ખસેડતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડશે. આ અંગે કોંગ્રેસના આગેવાન વિજયસિંહ પટેલે જણાવ્યું હતું કે તંત્રને હાંસોટમાં જ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે કોઈ જગ્યા મળતી નથી, જેના પગલે દસ કિલોમીટર દૂર સુધી આરોગ્ય કેન્દ્રને ખસેડવું પડે છે. ત્યારે વહેલામાં વહેલી તકે આરોગ્ય કેન્દ્રને પુનઃ શરૂ કરવામાં આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે. આ અંગે ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરાએ જણાવ્યું હતું કે આરોગ્ય કેન્દ્રનું મકાન અત્યંત જર્જરિત હાલતમાં હોય તેનું સમારકામ કરાવવું આવશ્યક છે, જેના કારણે તેને કુડાદરા ગામ ખાતે ખસેડવામાં આવ્યું છે. વહેલી તકે હાંસોટમાં આરોગ્ય કેન્દ્ર કાર્યરત થઈ જશે.
જ્યારે અકસ્માત થાય અથવા તો કોઈ પીએમ કરવું પડે ત્યારે હાંસોટમાં આવા કોઈ ડૉક્ટરોની સુવિધા કુડાદરામાં કે એનો પેલો જે સાથીદાર જે છે પોસ્ટ પીએમ વાળો, એ મોટું મુશ્કેલ છે, જેથી જલ્દી કરી હાંસોટમાં ચાલુ થાય એવી શુભેચ્છા. હાંસોટનું જે સીએચસી સેન્ટર જે ખરું એ કુડાદરા શિફ્ટિંગ થવાને લઈને તાલુકાની ગરીબ પ્રજા, મધ્યમ વર્ગ જે આ સીએચસી સેન્ટરથી હાંસોટની અંદર નજીક પડતું હોય, કંટિયાજાળવાળા અને મોરકાંઠા વિસ્તારને જ્યારે આ જરૂર પડે ત્યારે એને કુડાદરા દોડવું પડે એ અજુગતું લાગી રહ્યું છે. ફરી જલ્દી ટ્રાય કરી અને હાંસોટ સીએચસી શરૂ કરે એવી એવી મારી એવી લોક લાગણી છે.